મને ને તમને જે બાળક મળે છે એ ઈશ્વરે આપણને આપેલી ભેટ છે. આ વાત આપણે પહેલાં એટલા માટે સ્વીકારી લઈએ કે we should not complain. આપણા બાળક માટે ફરિયાદ ન કરવી. કેમ ન કરવી? કારણ કે એ ફરિયાદ આપણી ઈશ્વર સામેની ફરિયાદ છે. હું અહીંયા શરૂઆતમાં સાંભળતો તો એક પ્રશ્ન આવ્યો કે અમે ચેલેન્જડ બાળકો સાથે કામ કરીએ છીએ, કે મારું બાળક છે એ દિવ્યાંગ છે તો શું કરવું? દિવ્યાંગ બાળક તમારું છે તેનો અર્થ એવો કે ઈશ્વરને તમે વધુ ગમો છો. ઈશ્વરના લિસ્ટમાં બેસ્ટ ઓફ the લોટની યાદીમાં તમે પહેલાં છો, એટલા માટે એણે અઘરો દાખલો તમને સોંપ્યો છે. વર્ગખંડમાં શિક્ષકો પણ આવું કરે છે. અઘરામાં અઘરો દાખલો હોય, હોશિયારમાં હોશિયાર છોકરાને આપે છે. એટલે તમે ઈશ્વરનો આભાર માનો કે તમને એમણે ખાસ પસંદ કર્યા છે. પરમાત્મા, આ હું કહું છું એવું જરૂરી નથી. આપણા કવિવર રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું કે બાળક એ ઈશ્વરના હસ્તાક્ષર છે, ઈશ્વરનો ઓટોગ્રાફ છે. એટલે તમારે ત્યાં જો સંતાન જન્મે તો સમજવાનું કે ઈશ્વરે આવીને આજે પોતાના ઓટોગ્રાફ આપણને આપ્યા છે. તમને ખબર છે કે કોઈ સેલિબ્રિટીના ઓટોગ્રાફને આપણે કેટલા સાચવીએ છીએ એક નાનકડી પુસ્તિકાની અંદર. એવો એક સેલિબ્રિટીએ મોકલેલો પોતાનો ઓટોગ્રાફ મારા અને તમારા ઘરમાં રમે છે.